ભક્તો દ્વારા આખરોમાં આવેલા હરર મહાદેવ અને બમ બમ ભોલેના ગગનભેદીનાથ સાથે સમગ્ર વનરાજી અને નદીનો તટ ગુંચી ઉઠ્યો હતો જેનાથી વાતાવરણ અત્યંત ભક્તિમય બની ગયું હતું માછળ નદીના રમણીય તટ અને જંગલની શાંતિ વચ્ચે બિરાજમાન માંડલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આયોજિત આ મહોત્સવમાં ભાવિકોએ વિશેષ પૂજા અર્ચના લઘુ રુદ્ર અને જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી કુદરતી સૌંદર્યથી ભરપૂર આ સ્થળે મહાશિવરાત્રી નિમિત્તે લોકમેળા જેવો માહોલ સજાયો હતો જેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા મંદિર વ્યવસ્થાપન સમિતિ અને સ્થાનિક યુવક મંડળો દ્વારા દર્શનાર્થીઓ માટે ફરાળ અને પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ શિવ મહોત્સવ દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસાર સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ભક્તોએ પણ ભારે ભીડ વચ્ચે શિસ્તબદ્ધ રીતે કતારમાં ઉભા રહીને ભોલેનાથના દર્શનનો લાભ લીધો હતો માંડલેશ્વર મહાદેવ મંદિર પ્રત્યે લોકોમાં અતુતર શ્રદ્ધા હોવાથી અહીં પોતાની માનતા પૂરી કરવા અને શિશ ઝુકાવવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા જેના કારણે સમગ્ર પંથકમાં આ સ્થાનું ઘોડાપુર જોવા મળ્યું હતું